હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે senior scientific assistant એક્ઝામના એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. બહુ દિવસ થઈ ગયા, એક લેક્ચર એક ટોપિકનો એક ટોપિક આપણે પૂર્ણ કરી દીધો છે. હવે નવા ટોપિક ઉપર જવાના છીએ કે જેનું નામ છે સિદ્ધાંત, નમૂના લેવાનો હેતુ, નમૂનાની જાળવણી અને પૃથ્થકરણની પદ્ધતિઓ. બરાબર? એમાં જે chemistry નો પાર્ટ હશે તેમજ જે પણ સમજવાવાળો પાર્ટ હશે એ હું જણાવીશ તમને. તેમજ આ ટોપિકની સ્ટાર્ટિંગ પહેલાં જે પ્રથમ નંબરનો ટોપિક છે કે જેમાં લખ્યું છે કે ગંદા પાણીના નમૂના, કે એમાં નમૂનાનો પ્રકાર, નમૂનાનું માપ, નમૂના લેવાનો સમયગાળો, નમૂના લેવાનું ઉપકરણ અને નમૂનાની જાળવણી, આ પાંચ ટોપિક આપ્યા છે અને પાંચ માર્ક્સ કીધા છે. બરાબર? અને એના પછી આ સ્ટાર્ટ કરવાનું, આ બીજો ટોપિક આપણે સ્ટાર્ટ કરવાનો છે. અને બીજો ટોપિક આપણે જ્યારે સ્ટાર્ટ કરીશું એમાં પણ એવું જ આવશે કે પાણીનો નમૂનો. હવે નમૂનો નમૂનો એટલી વખત આવી જાય આવી જાય છે કે તમને કન્ફ્યુઝન થશે કે આમાં કરવાનું શું છે. તો એટલા માટે આ વિડીયોમાં હું બેઝ બનાવીશ. આ ટોપિક પર્યાવરણનો છે, પરંતુ આને સમજવા માટે, આને સારી રીતે સમજવા માટે આ એક વખત ધ્યાનમાં લેવો જરૂરી. એટલે તમારા નોલેજ પ્રમાણે તમને આ ટોપિક સારી રીતે સમજાવવા માટે આ ટોપિકને હું પહેલાં જણાવીશ તમને. બરાબર? જોકે એ ડીપમાં જ, એટલો બધો ડીપમાં નહીં હોય. બરાબર? આ ટોપિકની હેલ્પ કરવા માટે આ ટોપિકને ભણાવવામાં આવશે. તો પહેલાં આ ટોપિક આપણે જોઈ લઈશું અને પછી આ ટોપિકને આપણે સ્ટાર્ટ કરીશું. બરાબર? તો આજના વિડીયોમાં આપણે બેઝ તૈયાર કરવાનો છે બીજા નંબરના યુનિટ માટેનો. બરાબર? તો પહેલાં જોઈએ કે ગંદા પાણીના નમૂનાના કેટલા પ્રકાર હોય છે, એનું માપ કેવી રીતે લેવામાં આવે છે, નમૂના લેવાનો સમયગાળો કેવો હોય, એનું ઉપકરણ કયું છે અને એની જાળવણી કેવી રીતે કરવાની. બરાબર? એટલે ટોપિક નંબર વનની વાત કરવાની છે. બરાબર? એની સમજ લેવાની છે. પહેલો જે યુનિટ હતો એની ચર્ચા સ્ટાર્ટ કરીએ કે જેથી આપણને બીજા યુનિટમાં સમજવામાં સરળતા રહે એટલા માટે. બરાબર? તો નમૂનાના પ્રકારની વાત કરીએ તો પરિચય લઈએ પહેલાં તો ગંદા પાણીનું નિરીક્ષણ, મોનિટરિંગ અને વિશ્લેષણ કરવા માટે યોગ્ય નમૂનાની પસંદગી અતિ જરૂરી છે અને નમૂનો તેની બાહ્ય પરિસ્થિતિ, સ્ત્રોત, ઉત્પાદનની પદ્ધતિ ઉપર આધારિત હોય છે. યાદ રાખવું. હવે વાત કરીએ નમૂનાના પ્રકાર, જે પહેલો ટોપિકનો પહેલો સબ ટોપિક છે. તો પહેલો છે કે ગ્રેબ સેમ્પલ. તો એમાં એવું એ આ કેવા પ્રકારનું સેમ્પલ હોય કે સ્પષ્ટ સમયે લેવાનો હોય નમૂનો, કોઈ ખાસ ઘટના અથવા સમય ઉપર એક જ વખત લેવાય અને ઓછા સમય માટે પ્રતિનિધિત્વ કરે. એટલે એવું ના હોય કે આ નમૂના લીધા પછી બે ચાર મહિના સુધી કશું કરવાની જરૂર પડે એવું નહીં, ફરીથી લેવું પડે. બરાબર? તાત્કાલિક વિશ્લેષણ માટે આ નમૂનો ઉપયોગી. એનું એક્ઝામ્પલ છે કે ઉદ્યોગમાંથી બહાર નીકળતું પાણી જે સવારે દસ વાગે આપણે એને નમૂના તરીકે લઈએ એમાંથી, તો એવું. બરાબર? એટલે એક જ વખત સ્પષ્ટ સમયે લીધો હોય એવો. નેક્સ્ટ નમૂના નમૂનાના પ્રકાર જોઈએ તો કોમ્પોઝાઇટ સેમ્પલ, કે જેમાં સમયગાળા દરમિયાન અનેક નમૂનાઓ ભેગા કરીને બને, કે નમૂના નમૂનાઓને પ્રમાણમાં ભેગા કરવામાં આવે છે. બરાબર? આ નમૂનો યોગ્ય રીતે સમગ્ર સમયગાળાનું પ્રતિનિધિત્વ પ્રતિનિધિત્વ કરે છે. કોમ્પોઝાઇટ એટલે કે બધું ભેગું કરી નાખવાનું, અનેક વખત નમૂનો લેવાનો. તો એમાં બે પ્રકાર છે એના, ટાઈમ વેટેડ અને ફ્લોવાળો. તો ફ્લો કોમ્પોસાઇટવાળો છે અને ટાઈમ ટાઈમ કોમ્પોસાઇટ સેમ્પલવાળો. તો આમાં શું ડિફરન્ટ છે? તો જે ટાઈમ વેટેજ છે, ટાઈમ કોમ્પોસાઇટ, કે એમાં જુદા જુદા સમય લેવાનો, એ મતલબ એક્ઝેક્ટ ટાઈમ ઇન્ટરવલમાં લેવામાં, કે અત્યારે એક કલાક પહેલાં મેં નમૂનો લીધો તો હવે બીજા કલાકે લઈશ, એટલે એક એક કલાકના ગેપમાં નમૂનો લઈશ. અને ફ્લો વેટેડમાં, ફ્લો કોમ્પોસાઇટમાં કે જ્યારે પ્રવાહ એટલે કે જે કદાચ ઝરણું હોય, કોઈ ફેક્ટરીમાંથી નીકળતું પાણી હોય, તો એનો પ્રવાહ અલગ અલગ હોય, કે સવારે વધારે એમાં પ્રવાહ હોય છે, ફ્લો હોય છે, અને પછી બપોરે ઓછો થઈ જાય, તો એ પ્રમાણે આપણે સેમ્પલ લેવાનું, કે જ્યારે વધારે પ્રવાહ છે ત્યારે વધારે સેમ્પલ લેવાનું વધારે પ્રમાણમાં, અને ઓછો પ્રવાહ છે ત્યારે ઓછું સેમ્પલ લેવાનું. ધારો કે સવારે વધારે ફ્લો હોય તો આપણે એક લીટરની જગ્યાએ બે લીટર લીધું, અને બપોરે ઓછો ફ્લો હોય તો એક લીટર સેમ્પલ લીધું, પચાસ પાંચસો એમએલ સેમ્પલ લીધું, બરાબર? એ પ્રમાણે હોય. નેક્સ્ટ વાત કરીએ ઇન્ટિગ્રેટેડ સેમ્પલ. તો વિવિધ સ્થાને સ્થાનોથી, જેમ કે નદીના અલગ અલગ પોઈન્ટથી એક સાથે લીધેલા નમૂનાઓનું સંકલન. ચોથા નંબરનો છે ઇન્સ્ટન્ટેનિયસ સેમ્પલ, એટલે તરત જ. એટલે આ પણ જે ગ્રેબ સેમ્પલ હતું એના જેવો જ છે, પરંતુ ચોક્કસ સ્થળ અને ક્ષણ માટે હોય, બરાબર? નેક્સ્ટ વાત ઓટોમેટિક સેમ્પલિંગ, એટલે કે સાધન દ્વારા નિયમિત સમયગાળે અથવા પ્રવાહના પ્રવાહ પ્રમાણે નમૂનાકરણ, એટલે કે કંઈક સાધન જ મૂકી કાઢ્યું હોય કે જે સેમ્પલિંગ કરે જ જાય, બરાબર, આખો દિવસ, જેના સમયગાળે હોય અથવા પ્રવાહના આધારે, બરાબર, જે આપણે ફ્લોવાળું જોયું હતું અને ટાઈમ ટાઈમવાળું જોયું હતું એ પ્રમાણે. નેક્સ્ટ વાત કરીએ મેન્યુઅલ સેમ્પલિંગ સેમ્પલિંગ કે જે માણસ દ્વારા હાથેથી લેવામાં આવતા નમૂના છે. નેક્સ્ટ રિપ્રેઝેન્ટેટિવ સેમ્પલ, કે જે સાચું પ્રતિનિધિત્વ કરતું નમૂનાકરણ, આ વિશ્લેષણ માટે યોગ્ય હોય, કે આ પાણી કેવું છે અથવા આ આમાં શું હશે, આ પાણીનું પ્રતિનિધિત્વ કરતું સેમ્પલ, કે કોઈ આવે તો એ જ બતાવવાનું, એ સેમ્પલ આપીએ તો આપણે કહી શકીએ કે આ પ્રમાણે આ પાણીમાં આટલું પીએચ છે, આ એની આલ્કલીતા છે, બરાબર, તો એ રિપ્રેઝેન્ટેટિવ સેમ્પલ કહેવાય. હવે વાત કરીએ નમૂનાનું માપ, એટલે કે કેટલા પ્રમાણમાં આપણે સેમ્પલ લેવાનું, બરાબર, અને આટલું ઇમ્પોર્ટન્ટ કેમ છે, આ વસ્તુઓ શું કામ માટે બધી ઇમ્પોર્ટન્ટ છે એ પણ આપણે જોઈશું કે નમૂનાનું માપ કેટલું મહત્ત્વ ધરાવે છે. જ્યારે પણ કોઈ પ્રકારનું પાણીનું નમૂનાકરણ કરવામાં આવે, કે ગમે તે ગમે તે પ્રકારનું એ પાણી હોય, કે જેમ કે આપણે ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ વોટર હોય, એટલે કે ઉદ્યોગમાંથી આવતું ગંદુ પાણી હોય, સીવેજ વોટર હોય, સીવેજ સરફેસ વોટર હોય અથવા ગ્રાઉન્ડ વોટર હોય, બરાબર, ત્યારે તેમાંથી કેટલી માત્રામાં નમૂનો લેવો એ ખૂબ જ મહત્ત્વનું હોય છે. એવું તો નહીં કે આપણે જેવું વિચારીશું કે ભાઈ એક બોટલ ભરીને લઈ લો ગમે તે નમૂનો હોય, બરાબર, એવું ના હોય. હવે શું ભૂલ થઈ જાય? જો જો નમૂનાનું માપ પૂરતું ના લેવાય તો પરીક્ષણો યોગ્ય રીતે ન થઈ શકે. વધુ માપ લેવાથી નમૂનાની જાળવણી અને પરિવહન મુશ્કેલ બને. એટલે યોગ્ય નમૂનાનું માપ પસંદ કરવું એ વ્યાવસાયિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનું છે. હવે ટૂંકમાં કહીએ તો નમૂનાનું માપ એ નક્કી કરે છે કે કેટલું પાણી સંભાળી શકાય અને તેમાંથી કેટલા વિવિધ પ્રકારના પરીક્ષણો એટલે કે ટેસ્ટ થઈ શકે, એનું એનાલિસિસ થઈ શકે. હવે આપણે કેવી રીતે ડિસાઇડ કરી શકીએ કે આપણે કેટલા પ્રમાણમાં, કેટલા માપમાં નમૂનાનું કદ એટલે કે નમૂનો લેવો જોઈએ, બરાબર? તો એના એમાં જે અસર કરતા પરિબળો છે એ કયા છે ડિસાઇડ કરવાવાળા ફેક્ટર, તો આ છે કે પહેલો છે પરીક્ષણનો પ્રકાર, એટલે કે કેવા પ્રકારનું તમારે ટેસ્ટ કરવાનો છે. બીઓડીનો ટેસ્ટ કરવાનો છે, સીઓડી મેટલનો ટેસ્ટ કરવો છે, માઇક્રોબાયોલોજી. બીઓડી સીઓડી શું છે આગળ સમજાવવાનું છે, જે બીજા બીજો યુનિટ છે એમાં ખાસ આનો ઉલ્લેખ આવશે. નેક્સ્ટ વાત કરીએ જરૂરી પરીક્ષણોની સંખ્યા, એટલે કે ટેસ્ટ કેટલા કરવાના છે. આ હતું શેના માટે કરવાના છે અને આ છે કે કેટલા કરવાના છે, બરાબર? તો એ પ્રમાણે તમારે સેમ્પલ જોઈએ ને, બરાબર? ત્રીજી વાત છે કે પદાર્થની સંવેદનશીલતા, એટલે કે જે નમૂનો લેવાનો છે, જે પાણી એ કેટલું સ્ટેબલ છે એ પ્રમાણે એનું માપ લેવામાં આવે. પછી સંરક્ષણ પદ્ધતિ, કે પ્રિઝર્વ કરવાનો છે કે તરત જ ટેસ્ટ કરવાનો છે એ પ્રમાણે લેવાનું. પછી પ્રયોગશાળાની સુવિધા, એટલે કે તમારી જોડે પ્રયોગશાળા છે અને છે તો એમાં કેટલી જગ્યા છે અને કેટલા સમયમાં ટ્રાન્સપોર્ટ થશે. તો આ બધું જાણ્યા પછી આપણે નમૂનાનું માપ ડિસાઇડ કરતા હોઈએ છીએ. હવે સામાન્ય રીતે આપણે કેટલું માપ લઈએ કે સો એમએલથી પાંચ લીટર સુધીની રેન્જમાં હોય છે નમૂનાનું માપ. એ દરેક ટેસ્ટ માટે અલગ અલગ હોય. અને અહીંયા તમને તફાવતનું ટેબલ આપ્યું છે, જેમાં પરીક્ષણનો પ્રકાર એટલે કે કયા પ્રકારનો ટેસ્ટ કરવો છે અને એમાં કેટલા પ્રમાણમાં જરૂરી નમૂનાનું માપ, કેટલા એમએલ નમૂનો જોઈએ, એમએલ અથવા લીટર, એ આપેલું છે, બરાબર? કે પહેલું છે કે પીએચ, કન્ડક્ટિવિટી, ટીડીએસ, પછી છે ડીઓ એટલે ડિઝોલ્વ ઓક્સિજન, બીઓડી એટલે બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ, સીઓડી એટલે કેમિકલ ઓક્સિજન ડિમાન્ડ અને મેટલ. અને આ બંનેનો ખાસ નામ યાદ રાખજો. એના સિવાય પેસ્ટિસાઇડ અથવા ઓર્ગેનિક પદાર્થો આવેલા હોય એના ટેસ્ટ કરવા હોય તો એના માટે કેટલા પ્રમાણમાં નમૂનો જોઈએ. માઇક્રોબિયલ એટલે કે એની અંદર કોઈ લીલ હોય, ફૂગ હોય, કોઈ માઇક્રોબિયલ કોઈ સૂક્ષ્મ જીવો એની અંદર હાજર છે કે નહીં એ ચેક કરવા માટે. ન્યુટ્રિયન્ટ્સ એના અંદર કેવું તત્વ છે, ખનિજ તત્વો એ જોવા માટે, એ પ્રકારના નમૂના માટેનું નમૂના સેમ્પલ કે કેટલા માપમાં એ નમૂનો જોઈએ, બરાબર, કેટલા એમએલ અથવા લીટરમાં. હવે નમૂનાના માપમાં નમૂનાનું માપ એટલે એમએલ અથવા લીટર એ ઇમ્પોર્ટન્ટ છે ને એની સાથે સાથે એને કયા પ્રકારની બોટલમાં ભરવાનું એ પણ ઇમ્પોર્ટન્ટ છે. ગ્લાસ બોટલ હોય તો પેસ્ટિસાઇડનો ઓર્ગેનિક કમ્પાઉન્ડના પરીક્ષણ માટે કરવાનું હોય તો એને ગ્લાસ બોટલમાં ભરવાનું. મેટલ ન્યુટ્રિયન્ટ હોય તો એચડીપીઈ પ્લાસ્ટિક બોટલ, એચડીપીઈ એટલે હાઈ ડેન્સિટી પોલિથીન, બરાબર, આપણે પોલિમરમાં જોયું હતું. બોરોસિલિકેટ અને રિએજન્ટ બોટલમાં સીઓડી અથવા બીઓડીના પરીક્ષણ માટે હોય તો એમાં ભરવાનું. સ્ટેરાઇલ ગ્લાસ અથવા પ્લાસ્ટિક એમાં માઇક્રોબિયલ, કેમ સ્ટેરાઇલ એટલે કંઈ કન્ટામિનેટ ના થાય આપણો નમૂનો. બાકી આપણે નમૂનો ભરીને એવા વસ્તુમાં જ લાવીએ કે જેથી જે રિઝલ્ટ આવવાનું હોય એના કરતાં જુદું જ રિઝલ્ટ આવે, બરાબર. પાણીમાં જેટલા જંતુ ના હોય એટલા તો બોટલમાં હોય, એટલે બોટલના જંતુ અને પાણીના જંતુ મિક્સ થઈને જ રિઝલ્ટ આવે. Do વિંકલ વોટર કે જે ડીઓના પરીક્ષણ માટે ઉપયોગી. હવે કેમ મહત્ત્વનું છે તો પરીક્ષણોની ચોકસાઈ માટે પૂરતું દ્રાવણ આવશ્યક છે. વિશ્વસનીયતા પરિણામ માટે દરેક ઘટક માટે પૂરતો નમૂનો હોવો જોઈએ, એટલે આપણને વિશ્વાસ થઈ જાય ત્યાં સુધી એટલું તો એમાં નમૂનો હોવો જ જોઈએ. પછી બે ટેસ્ટ કરીએ અને આપણને એમ થાય કે કદાચ આવું આ રિઝલ્ટ આવતું હોય, હજુ એક વખત નમૂનો કરવો છે પણ પાણી જ પતી ગયું જે આપણે સેમ્પલ લાવ્યા હતા એ, તો એવું ના ચાલે. મલ્ટિપલ રેપ્લિકેટ ટેસ્ટ માટે પૂરતું પૂરતો નમૂનો હોવો જોઈએ, બરાબર. અને સંગ્રહણ સમયે ડી ડિગ્રેડેશન ટાળવા માટે જથ્થો પૂરતા પ્રમાણમાં હોવો જોઈએ. હવે વાત કરીએ નમૂના લેવાનો સમયગાળો. પહેલાં વાત કરવાની હતી નમૂનાનો પ્રકાર, કયા પ્રકારે નમૂના હોય. પછી વાત કરી કે નમૂનાનું માપ, એટલે કે કેટલા પ્રમાણમાં નમૂનો લેવાનો. હવે કીધું છે કે સમયગાળો, એટલે કેટલી વખત નમૂનો લેવાનો, એટલા સમયગાળાના ગેપમાં આ નમૂનો ફરીથી લેવાનો, બરાબર? તો એની વાત કરવાની છે અહીંયા. તો એમાં વાત કરીએ તો પાણીના નમૂનાનું લેબ ટેસ્ટિંગ કે વૈજ્ઞાનિક વિશ્લેષણ ત્યારે જ યોગ્ય થાય કે જ્યારે નમૂનાકરણ યોગ્ય સમયગાળામાં કરવામાં આવે. સમયગાળો એટલે કે કેટલા અંતરે પાણીના નમૂના લેવામાં આવે છે, બરાબર? એટલે કે જુદી જુદી પરિસ્થિતિ માટે સમયગાળો બદલાય. જેમ કે ઇન્ડસ્ટ્રીયલ ઇન્ફ્લુએન્ટ હોય, ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ હોય, વેસ્ટ વોટર હોય, એના માટે અલગ અલગ સમયગાળો હોય. પછી નદી અથવા તળાવનું સેમ્પલિંગ હોય તો એના માટે અલગ સમયગાળો હોય. પીવાનું પાણી હોય તો એના માટે અલગ સમયગાળો હોય, બરાબર? એ પ્રમાણે આપણે આના માટે જુદા જુદા ટાઈમિંગ રાખીએ છીએ. હવે એના ટાઈમ વિશે ડિસ્કશન કરતાં પહેલાં આપણે જોઈએ કે કારણ શા માટે આપણે સમયગાળો રાખીએ છીએ કે આટલા મહિના પછી, ચાર મહિના પછી, છ મહિના પછી, એક વર્ષમાં અથવા દસ દસ દિવસે, એક એક અઠવાડિયે, આવો સમયગાળો કેમ મહત્ત્વનો છે? તો એનું પહેલું કારણ છે પાણીની ગુણવત્તામાં વારંવાર બદલાવ આવે છે. કેવી રીતે બદલાવ આવે? દિનચર્યાથી, ઋતુથી, ઉદ્યોગના સમયગાળાથી બદલાય, બરાબર? બીજું છે કે કોઈક વખત એકદમ વધુ પ્રદૂષણ હોય, એટલે કે જેને માત્ર એક જ વખત લીધેલા નમૂનાથી જાણી શકાતું નથી, એટલે કોઈ એવો ટાઈમ હોય કે એમાં વધારે પ્રદૂષણ થતું હોય. બીજું છે નિયમન કરતા મંડળો પાસેથી નિયમિત માહિતી માહિતી રહે, બરાબર? કે પાણીના નિયમ મુજબ એ છે કે નહીં એના પ્રમ એ એ જોવા માટે. પછી બીજું કારણ છે કે લોંગ ટર્મ ટ્રેન્ડ એનાલિસિસ. તમે ટ્રેન્ડ એનાલિસિસ કરી શકો કે પાણીની ગુણવત્તામાં વર્ષો દરમિયાન શું બદલાવ આવ્યો એ આપણે જાણી શકીએ કે આ વર્ષે કેવા પ્રમાણમાં એમાં કયું તત્વ અથવા એની પીએચમાં કેવો ફેરફાર પડે છે, એના પ્રદૂષણમાં કેવો ફેરફાર પડે છે આખા વર્ષના સમયગાળા દરમિયાન. એ આપણે આ સમયગાળાનો જે ઉલ્લેખ કર્યો છે કે જુદા જુદા સમયગાળે આપણે સેમ્પલ લઈએ એના આધારે આપણે જાણી શકીએ. હવે જે આ સેમ્પલિંગની ફ્રીક્વન્સી છે એના ઉપર કયા પરિબળો આધાર અસર કરે છે એ જોવાનું છે. તો પહેલું પરિબળ છે કે પાણીનો સ્ત્રોત. તો કેવું સ્ત્રોત છે કે નદી છે, તળાવ છે, ઉદ્યોગ છે, સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, બરાબર? પ્રવાહનું સ્વરૂપ કે સતત છે કે પ્રદૂષણની સંભાવના એટલે વધારે છે કે ઓછી છે. એનો ઉપયોગ શું છે કે પીવાનું પાણી છે, ખેતી કે ઉદ્યોગ કરવા ઉદ્યોગનું પાણી છે. પર્યાવરણની સંવેદનશીલતા કે શું છે, એ રામસર સાઇટ છે કે ઇકો સેન્સિટિવ ઝોન છે. એની હિસ્ટ્રી કે અગાઉના પરિણામો પર આધારિત હોય કે ભાઈ અગાઉના પરિણામો કેવા છે એના ઉપર પણ આપણે આધારિત આધાર રાખીને સેમ્પલિંગ કરતા હોઈએ છીએ કે જો આપણે સેમ્પલિંગ કરીએ છીએ અને એક વર્ષમાં એનું સુધારા ઉપર સ્થિતિ આવે અને જો સારું એવું એને લાગે કે પ્રદૂષણ ઓછું થઈ ગયું છે તો એનું સેમ્પલિંગ ઓછું કરવામાં આવે છે. પણ ક્યારે? જાણે જ્યારે આપણને બોર્ડ તરફથી આદેશ મળે, એટલે કે gpcb બોર્ડ અથવા સીપીસીબી બોર્ડ તરફથી આપણને આદેશ આપવામાં આવે કે હા, હવે આ સેમ્પલમાં સુધારો આવવા લાગ્યો છે, એટલે આનું સેમ્પલિંગ હવે તમે મહિને મહિને કરતા હોય તો હવે ત્રણ મહિને કરજો, છ મહિને કરજો, બરાબર? એ પ્રમાણે આ કરવામાં આવે છે. હવે જુદી જુદી પરિસ્થિતિ હોય એમ એનો સમયગાળો અલગ અલગ હોય. ઇન્ડસ્ટ્રીયલ ઇન્ફ્લુએન્ટની વાત કરીએ, ઈટીપી આઉટલેટ અને એસટીપી આઉટલેટ, તો એમાં એવું છે કે ઇન્ડસ્ટ્રીયલનો ટાઈપ કેવો છે એને એક પ્રમાણ આપવામાં આવે કે જે રેડ કેટેગરીમાં હોય કે હઝાર્ડસ વેસ્ટ પેદા કરતી કંપની હોય તો એને ફ્રીક્વન્સી કેટલી વખતે ત્યાં સેમ્પલિંગ કરવાનું, તો દરરોજ અથવા દર કલાકે પણ કરી શકાય, જે ઓનલાઈન મોનિટર હોય, બરાબર, જે પેલું ઓટોમેટિક કહ્યું હતું એ. બીજી વાત કરીએ ઓરેન્જ કેટેગરીમાં હોય તો મહિનામાં એક વખત, ગ્રીન કેટેગરી તો ત્રણ માસે એક વખત. અને gpcb દ્વારા અપડેટ એસઓપી માટે કેટલાક રેડ કેટેગરી ઉદ્યોગ માટે કન્ટિન્યુઅસ મોનિટરિંગ સિસ્ટમ સીએમએસ ફરજિયાત છે. પછી જે સરફેસ વોટર છે, રિવર, લેક છે, એમાં કેવી રીતે ફ્રીક્વન્સી રાખવાની, તો રિવર કેટેગરીમાં મોનિટરિંગ સ્ટેશન હોય તો માસિક કે મંથલી તમે ચેક કરી શકો. પોલ્યુટેડ હોય કે પોલ્યુશન હોય તો પંદર દિવસ એક વખત. સેન્સિટિવ લોકેશન હોય, ડ્રિંકિંગ સોર્સ હોય અથવા સેન્ચુરીઝ હોય તો સાપ્તાહિક વીકલી અથવા જરૂર પડે ત્યારે આપણે સેમ્પલિંગ કરવા. Municipal sewage sewage treatment plant, તો એમાં કેપેસિટી હોય પચાસ એમએલડી કરતાં વધારે હોય તો દૈનિક એટલે ડેલી તમારે સેમ્પલિંગ કરવાનું, અને પચાસ એમએલડી કરતાં ઓછું હોય તો સાપ્તાહિક અથવા પખવાડિયું. અને સ્મોલ ડિસેન્ટ્રલાઇઝ એસટીપી હોય તો માસિક એને ફ્રીક તમે સેમ્પલ લઈ શકો. આ શું છે એસટીપી પ્લાન્ટ ભણાવવાનું આવશે ત્યારે સમજાવીશ. પછી ડ્રિંકિંગ વોટર સોર્સ હોય તો એમાં ક્યારે સેમ્પલિંગ કરવાનું, તો ટ્રીટમેન્ટ પ્લાન્ટ હોય આઉટલેટ તો દરરોજ કરવાનું. એમાં દરરોજ શું જોવાનું? ક્લોરિન, પીએચ અને ટર્બિડિટી. પછી વાત કરીએ કન્ઝ્યુમર એન્ડ, બરાબર, એટલે કે જે ડિસ્ટ્રીબ્યુશન પોઈન્ટ હોય કે જ્યાંથી વેચાતું હોય, મતલબ તમે જ્યાંથી કલેક્ટ કરતા હોય પાણીને, તો એ સાપ્તાહિક અથવા માસિક એનો ટેસ્ટ કરવાનો, સેમ્પલ કરવાનો. રૂરલ વોટર સપ્લાય હોય તો પખવાડિયું અથવા મહિને. હવે જે ગ્રાઉન્ડ વોટર સોર્સ છે એની વાત કરીએ તો લોકેશન છે એમાં પહેલાં કે ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય તો ત્રણ માસે એકવાર, રૂરલ હોય નોન ઇન્ડસ્ટ્રીયલ એરિયા તો છ મહિને એકવાર, કન્ટામિનેટેડ ઝોન હોય એટલે કે જ્યાં પ્રદૂષણની માત્રા હોય તો તમારે મંથલી સેમ્પલિંગ કરવું જોઈએ. હવે જે પેલું ઓનલાઈન કહ્યું હતું એની વાત કરું તો automatic continuous sampling O C E M S, online continuous effluent monitoring system, બરાબર. તો આ શું માપે? પહેલાં આ શેના ક્યાં આ જરૂરી છે? તો રેડ કેટેગરી ઇન્ડસ્ટ્રીઝ માટે ફરજિયાત છે. અને રિયલ ટાઈમ એટલે કે હાલનું તમને કહી દે, શેની શેની માહિતી આપે તો પીએચની, ટીએસએસની, સીઓડીની, ફ્લોની અને એમોનિયા. અને આનો ડેટા ડાયરેક્ટ gpcb અથવા સીપીસીબીના સર્વર ઉપર એનો જતો હોય, બરાબર, ડાયરેક્ટ વેબસાઇટ ઉપર જ. હવે વાત કરવાની છે કે નમૂના લેવાના ઉપકરણ એટલે કે કયા સાધનો આપણે વાપરીશું. તો વાત કરીએ કે પાણીના નમૂનાને યોગ્ય રીતે મેળવવા માટે યોગ્ય ઉપકરણ અને સાધનની પસંદગી કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે જો ખોટા સાધનથી લીધેલો નમૂનો હોય તો ખોટું પરિણામ મળે અને આપણે ખોટો નિર્ણય કરીએ.
બરાબર? એટલે કે પાણીમાં રહેલા પદાર્થો, જૈવિક પદાર્થો કે ઝેરી તત્વોનું સાચું પ્રમાણ એને શોધવા માટે યોગ્ય ઉપકરણોથી લીધેલો. હવે કેમ મહત્ત્વના છે કે નમૂનાકરણના ઉપકરણો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે? તો પહેલું કારણ છે એની ચોકસાઈ, એટલે નમૂનો ખરેખર પ્રતિનિધિત્વ નિધિત્વ કરે. દૂષણ રોકવું, એટલે નમૂનામાંથી કોઈ નમૂનામાં કોઈ બહારથી પદાર્થ ના મળે, બરાબર? જાળવણી સહેલી હોય, ટકાઉ બોટલ અને કન્ટેનર હોય. સલામતી કે કેમિકલને યોગ્ય રીતે હેન્ડલ કરી શકીએ. હવે જુદા જુદા પ્રકારના ઉપકરણ હોય. પહેલું ઉપકરણ છે ગ્રેબ સેમ્પલર, કે જે હાથથી નમૂનાકરણ કરવાનું ઉપકરણ છે. તો એમાં શું હોય? તો સીધું નમૂનાકરણ આપણે કરી શકીએ, કોઈ પણ પ્રવાહીને તરત લેવાયેલો નમૂનો, બરાબર? નદી, તળાવ, ડ્રેનેજ અથવા ટોકીમાંથી સીધું નમૂનો લઈ શકીએ. એનો ઉપયોગ છે કે નદીમાંથી એકદમ તાજું નમૂનો લેવો હોય, શંકાસ્પદ પ્રવાહ જોવા માટે તાત્કાલિક નમૂનોકરણ કરવું હોય તો આ ઉપયોગ. નેક્સ્ટ વાત કરીએ ઓટોમેટિક સેમ્પલર, કે જે ઓટોમેટિક કામ કરતું હોય, બરાબર? એ કોમ્પોઝાઇટ સેમ્પલર માટે સેમ્પલ માટે સૌથી ઉપયોગી છે. પાવર સપ્લાય સાથે ટાઈમિંગ, માત્રા અને સ્ટોરેજની સુવિધા હોય. એનો ઉપયોગ કે ઉદ્યોગમાં ઇફ્લુએન્ટ મોનિટરિંગ કરવા માટે ચોવીસ કલાકના વિરામ દરમિયાન નમૂનાનું સરેરાશ પણ કરી આપે અને કેટલાક મોડલ gpcb અને સીપીસીબી દ્વારા ઓસીઈએમએસ માટે મંજૂર હોય છે. નેક્સ્ટ વાત કરીએ કોમ્પોઝાઇટ સેમ્પલરની, કે જે દિવસે અનેક નમૂના લઈ લે અને તેનું એક સંકલન બનાવે, બરાબર? જે આપણે બંને નમૂના જોયા હતા, ફ્લો અને ટાઈમવાળા, એ એનો ઉપયોગ થાય કે ઇન્ડસ્ટ્રીયલ ઈટીપી અથવા એસટીપી આઉટલેટમાં જે પોલ્યુશનવાળી, જે નદી પોલ્યુશનવાળી હોય એના માટે પણ જરૂરી. નેક્સ્ટ બેલર સેમ્પલર, કે જે લંબાયેલી લાઇનમાં સ્ટેનલેસ સ્ટીલ અથવા પ્લાસ્ટિકની ટ્યુબ જેવું હોય, ઊંડા કૂવા કે ઊંડાણયુક્ત પાણીમાં લાગુ પડી શકે અને નમૂનો ઉપર લાવવા માટે વેલ્વવાળું સીલ પણ હોય, બરાબર? ઉપયોગ એનો છે કે બોરવેલ, અંડરગ્રાઉન્ડ પાણીનું નમૂનાકરણ કરી શકે. Chemical land fill monitoring well. Next છે સ્લજ સેમ્પલર, કે જે સ્લજ બનેલું હોય એના માટે ખાસ આ સેમ્પલર છે. પાઇપ અથવા સીલવાળું બોટલ કે જે તળિયે જઈને સ્લજ લાવે. આ સ્લજ એ શું છે? એસટીપી જાણે ભરાવીશું. એસટીપી એટલે કે સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, એમાં જણાવીશ. ઉપયોગ છે કે એસટીપી અને ઈટીપીના સ્લજ બેડમાંથી નમૂનાકરણ શક્ય બનાવે. નેક્સ્ટ છે ડેપ્થ સેમ્પલર. ડેપ્થ એટલે ઊંડાણ, સેડિમેન્ટ સેમ્પલર કહેવાય એને. અલગ અલગ ઊંડાઈએથી નમૂના લેવા માટે, બરાબર? અને ખાસ ટ્રિગરથી બંધ. એનો ઉપયોગ છે કે તળાવ કે રિઝર્વાયરના વિવિધ સ્તરોના નમૂના, એટલે કે જુદી જુદી ઊંડાઈથી આપણે લઈ શકીએ. જૈવિક અને તળિયાની બાકી વસ્તુઓનું નિરીક્ષણ પણ કરીએ. પછી આ નમૂના લીધા એને કશી જુદી જુદી બોટલમાં ભરવા તો પડશે ને, અને એ બોટલ કેવી ઉપયોગી બને એ વાત કરીએ તો સ્ટેરાઇલ સેમ્પલ બોટલ, કે જે ગામા સ્ટેરેલાઇઝ હોય, નોન ટોક્સિક હોય, બીપીએ ફ્રી હોય, મોસ્ટલી બસો પચાસથી પાંચસો એમએલવાળી હોય. ટોટલ આનો ઉપયોગ માઇક્રો બાયોલોજીકલ એનાલિસિસ માટે ઉપયોગી છે અને એકવાર ઉપયોગ પછી આને ડિસ્પોઝ કરવી પડે. નેક્સ્ટ વાત કરીએ ગ્લાસ બોટલ, બોરોસિલિકેટ અથવા એમ્બર બોટલ હોય કે જે C O D, B O D, pesticide, organic pollutant માટે આપણે સેમ્પલ લેવા હોય તો ઉપયોગી છે આ. અને આ ગ્લાસ બોટલ સિવાય જો કલરવાળી હોય તો એ લાઇટ સેન્સિટિવ કમ્પાઉન્ડ હોય કે જે જેને આપણે મતલબ તડકામાં મૂકતા અથવા અજવાળામાં મૂકતા જો એમાં કંઈ ફેરફાર થતો હોય તો એમના માટે પણ ઉપયોગી છે. એસિડ બેઝ રેસિસ્ટન્સ છે. આનો ઉપયોગ છે કે ઇન્ડસ્ટ્રીયલ ઇન્ફ્લુએટના એનાલિસિસ માટે અને પેસ્ટિસાઇડ રેસિડ્યુ ટેસ્ટિંગ માટે. નેક્સ્ટ વાત કરીએ હાઈ ડેન્સિટી પોલિથીન બોટલ, કે જે મેટલ ન્યુટ્રિયન્ટ માટે ઉપયોગી છે, એસિડ રેઝિસ્ટન્સ છે, રીયુઝેબલ છે after proper cleaning. Proper cleaning પછી આપણે ફરીથી પણ ઉપયોગ કરી શકીએ. ઉપયોગ છે T D S, nitrate, phosphate, zinc, chromium આ બધાના ટેસ્ટ માટે. ટેસ્ટ કરતા હોય તો એમાં સેમ્પલને ભરવા માટે, બરાબર. નેક્સ્ટ વાત કરીએ do sampling bottle, કે જે ફિક્સ નેક એટલે કે એની જે જે એનું ગળું હોય એ નક્કી કરેલું હોય, ત્રણસો એમએલની કેપેસિટી હોય. Do fixer solution ઉમેરવાથી તરત જ કેમિકલ રિએક્શન થાય છે આમાં. અને આનો ઉપયોગ ખાસ યાદ રાખજો, ડિઝોલ્વ ઓક્સિજનના એનાલિસિસ માટે ઉપયોગી છે. બીજી વાત કરીએ બીજા ઉપકરણની તો આઈસ બોક્સ, એટલે કે નમૂનાની ઠંડક જાળવી રાખવા માટે. લેબલ ટેગ કે જે નમૂનાની ઓળખ માટે, કે નમૂના આપણે લીધા પછી એને લેબલ આપી દઈએ કે આ અહીંયાથી લીધેલું છે. ચેઇન ઓફ કસ્ટડી ફોર્મ કે જે નમૂનાને ટ્રેક કરે કે આપણે ક્યાં પહોંચ્યા, હવે આપણે શું કરવાનું છે. હેન્ડ ગ્લવ્સ, એપ્રોન એ સલામતી માટે. ક્લીન બકેટ કે જે સ્લજ વેસ્ટ વોટર ટ્રાન્સફર માટે, બરાબર. હવે વાત કરવાની છે નમૂનાની જાળવણી, એટલે કે પાણીનો નમૂનો એક સ્થિર સ્થિતિમાં રાખવાની પ્રક્રિયા કે જેથી તેમાં રહેલા પરિમાણો બદલાઈ ના જાય. આને જાળવણી તો કરવી પડે, નમૂનો લાવ્યા પછી લેબમાં એને લેબમાં એનું જાળવણી કરવી પડે, બરાબર. બાકી પછી કશું કામનું જ ના રહે. પછી છે જાળવણી માટેના મહત્ત્વના તત્વો, કે એમાં પહેલાં છે પરિમાણ, કે ભાઈ શું ટેસ્ટિંગ કરવાનું છે, જાળવણીની રીત, જાળવણીનો સમય અને એની સંભાળ, બરાબર. તો પહેલું છે do, dissolve ઓક્સિજનની, તો જે વિંકલર રિએક્શન રિએજન્ટ છે એનાથી સ્ટેબલાઇઝ કરવાનો, આઠ કલાકનો એનો સમયગાળો છે જાળવણીનો, બરાબર. અને એની સંભાળ છે કે ઠંડકમાં રાખવું પડે. નેક્સ્ટ છે બીઓડી, બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ, ચાર અંશ સેલ્સિયસ તાપમાને રાખવું પડે, છ કલાક જાળવણીનો સમયગાળો અને એને તરત જ વિશ્લેષણ કરવાનું સ્ટાર્ટ કરવું પડે, બરાબર. નેક્સ્ટ છે સીઓડી, કેમિકલ ઓક્સિજન ડિમાન્ડ, બે M L concentrated H two S O four ઉમેરવાનું, સાત દિવસ સુધી એની જાળવણી શક્ય છે, કાચની બોટલમાં રાખવાનું. નેક્સ્ટ છે મેટલ, એચએનઓ થ્રીથી પીએચ લેસ દેન બે એ રાખવાની અને છ મહિના સુધી એને જાળવણી કરી છે. આમાં પ્લાસ્ટિકની બોટલ ચાલશે. અને આ જ પ્રમાણે મેટલની, ન્યુટ્રિયન્ટની, ઓઇલ અને ક્રીઝ, પીએચની જાળવણીની રીત અને એનો સમયગાળો દર્શાવેલ છે. હવે વાત કરીએ નમૂનાની જાળવણી માટે જરૂરી સાધનો, તો આઈસ બોક્સ કે ચાર અંશ સેલ્સિયસ રાખે તાપમાનને. પછી જે ગ્લાસ બોટલ છે પ્રકાશ સંવેદિત પેરામીટર માટે, ક્લીન પ્લાસ્ટિક કન્ટેનર કે જે નોન રિએક્ટિવ પેરામીટર માટે, પ્રિઝર્વેટિવ જેમ કે H C L, H two S O four, H N O three અને લેબલ કે જે અસલ માહિતી સાથે આપણે ચોંટાડવું હોય એ માટે, બરાબર. હવે એમાં ઘણા બધા એવા પણ પેરામીટર છે, એવા પરિબળો છે કે જેની આપણે જાળવણી ના કરી શકીએ, મતલબ એને તરત જ ટેસ્ટ કરવા પડે. તો એવા છે, પહેલું છે પીએચ, એ તરત જ બદલાઈ જાય. ક્લોરિન, એનું પણ એવું વિલયન થતું રહે, મતલબ ઓગળતું રહે અને ઉપર નીચે થતું રહે એનું માપ.
પછી ડીઓ કે જ્યાં પેલો રિએજન્ટ ના વાપર્યો આપણે વિંકલરનો તો બદલાઈ જાય, બરાબર. હવે જો જાળવણી ના થાય તો શું શું સમસ્યા થઈ જાય? તો પેરામીટરનો ખોટો રિઝલ્ટ થઈ જાય, લેબ ટેસ્ટના ખોટા પરિણામો આવે, શુદ્ધિકરણની પદ્ધતિ માટે ખોટો ડેટા અને નમૂનાની બરબાદી કહેવાય, બરાબર. અને ટાઈમ પણ વેસ્ટ થઈ જાય કે આટલું બધું કર્યું પણ રિઝલ્ટ તો અંતે ખોટું જ આવ્યું. તો અહીંયા આપણે જે પહેલું યુનિટ હતો ગંદા પાણીના નમૂના, અને ત્યાં તમને એવું થાય કે નમૂનો એટલે શું, એના પ્રકાર ઉપરથી કંઈ પણ જો સમજણ ના પડે એવું હતું, એ બધું અહીંયા આપણે પૂરું કરીએ છીએ, બરાબર, એ સમજાવવાનું. હવે વાત કરવાની આ છે આપણે બીજા યુનિટની કે જેમાં સિદ્ધાંતની વાત કરીશું. પણ એમાં પહેલું છે પીએચ. પીએચને તમારે તૈયાર કરીને આવવાનું છે, પીએચવાળા લેક્ચર, પીએચ મેટ્રીનું લેક્ચર તેમજ આયનિક સંતુલનથી, બરાબર. તો એનાથી તમને આ તમને સારી રીતે આવડશે, બરાબર. તો હવે આના નેક્સ્ટ લેક્ચરમાં મળીએ. પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. અને હવે એક નવું ફીચર આવ્યું છે યુટ્યુબનું કે હાઈપ, તો હાઈપ પોઈન્ટ પણ આપજો, બરાબર, લાઇક સાથે. તો મળીએ નવા વિડીયોમાં. Thank you very much.